હાજી.
સુરેશભાઈ છાંગા,
જી સાહેબ.
હું વિજયભાઈ રૂપાણી ગાંધીનગરથી બોલું છું. અવાજ સંભળાય છે ને મારો? તમારો અવાજ કેમ આગો વહી ગયો? હલો, હા સુરેશભાઈ, હા સુરેશભાઈ,
હાલો. હાજી જી સાહેબ, મળે અવાજ.
હા શું છે ગામમાં બધા મજામાં?
હા સાહેબ, એકદમ મજામાં હો.
હા, કેટલી ગામની કુનરિયાની વસ્તી છે?
પાંત્રીસો ની વસ્તી છે સાહેબ, ત્રણ હજાર પાંચસો.
રેશનિંગની દુકાન કેટલી છે?
એક છે સાહેબ.
અનાજ વિતરણ ચાલે છે?
હા, એકદમ સરસ રીતે પતી ગયું સાહેબ. બીજી જ તારીખે બધા બસો ને ચોસઠ પરિવારોને વિતરણ થઈ ગયું.
Very good, very good. હવે ગામમાં કોઈ ગરીબ માણસ રહી ન જાય હો, કોઈ કોઈ ભૂખ્યું ન સુવે.
જી સાહેબ.
અને
એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ અને જે આપણો આરોગ્ય વિભાગ છે સતત ચિંતા કરી રહ્યું છે, સરપંચના સંકલનમાં છે, અમને ફોન પણ કરે છે ને આની ચિંતા કરે છે સાહેબ. એકે બીમાર નથી.
એટલે કચ્છમાં પછી કોરોનાનું કોઈ આપણા ગામમાં અસર ન થવી જોઈએ.
જી બિલકુલ, જરાય નહીં સાહેબ, જરાય નહીં. આપણે આ જ દિશામાં ચિંતા કરીએ છીએ.
હા, સાજું માંદું હોય તાત્કાલિક ડૉક્ટર દવા બધું કરજો.
જી સાહેબ, જી.
અચ્છા, દૂધ શાકભાજી બધું મળે જ છે ને વ્યવસ્થિત?
હા હા, એકદમ સાહેબ. હવે ગામડા વિસ્તારમાં દૂધ અને શાકભાજી આમે વધારે છે અને શહેરોમાં નથી પહોંચતું, એટલે બહુ સરળતાથી તમામ લોકોને જે છે શાકભાજી ને દૂધ મળી રહે છે.